નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ નવ ગણિત, એમાં આજથી આપણે પ્રકરણ નંબર બે બહુપદીઓની ચર્ચા કરીશું. અને આગળના ભાગમાં આપણે પ્રકરણ નંબર એક સંખ્યા પદ્ધતિ, એના બધા જ સ્વાધ્યાય, ઉદાહરણ અને કેટલીક થિયરીની ચર્ચા કરી. હવે પ્રકરણ બે બહુપદી, એમાં આપણે પહેલાં થિયરી, પછી કેટલાક ઉદાહરણ જોઈશું અને પછી સ્વાધ્યાય. અને છેલ્લા ભાગમાં આપણે બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધીની પરીક્ષામાં, એટલે બોર્ડની પરીક્ષામાં બહુપદીમાંથી કેવા દાખલા પૂછાયા છે એની પણ ચર્ચા કરીશું. તો ચલો શરૂઆત કરીએ એની થિયરીથી. બહુપદી એટલે શું? એમાં આવશે ચલ, પછી આવશે એક ચલ બહુપદી, દ્વિચલ બહુપદી ને પછી સહગુણક. તો એ આગળ આ બધા જ પ્રકારો એ આવશે બહુપદીની અંદર. તો જુઓ, પહેલાં આપણે જોઈએ ચલ. ચલ એટલે શું? તો તમે આ રીતના જોયું હશે કે પાંચ એક્સ, તો આ પાછળ જે એક્સ લખીએ એને શું કહેવાય? તો એક્સનો મતલબ થશે ચલ. એક્સ એટલે શું? ચલ. જેની કિંમત કેટલી હોય? તો જેની કિંમત અજ્ઞાત હોય છે, આપણે એની કિંમત જાણતા નથી. તો એ આગળ ચલ જેની કિંમત કેવી હોય? અજ્ઞાત હોય છે. ચલની કિંમત અજ્ઞાત હોય છે. હવે ચલ શું ફક્ત એક્સ જ વાપરી શકાય ચલ તરીકે? તો ના, એબીસીડીમાં એથી લઈ અને ઝેડ સુધી કોઈ પણ મૂળાક્ષર ચલ તરીકે વાપરી શકાય. તો એ આગળ લખીએ આપણે એ ટુ ઝેડ સુધી કોઈ પણ મૂળાક્ષર ચલ તરીકે મૂકી શકાય. સામાન્ય રીતે આપણને એક્સ જોવા મળશે, પણ એથી લઈ અને ઝેડ સુધી આપણે કોઈ પણ મૂળાક્ષરને ચલ તરીકે મૂકી શકીએ. ચલની કિંમત કેવી હોય? તો અજ્ઞાત હોય છે. એના પછી જોઈએ એક ચલ બહુપદી. આ એક ચલ બહુપદી એટલે શું? તો આપણે અલગ અલગ પ્રકારના ચલની માહિતી મેળવી કે એક્સ પ્રકારનો ચલ હોય, વાય હોય, એથી ઝેડ સુધી કોઈ પણ પ્રકારનો ચલ હોઈ શકે. તો એમાં આ એક ચલ એટલે શું? તો જે બહુપદીમાં કોઈ એક જ પ્રકારનો ચલ હાજર હોય તો એને શું કહેવાય? એક ચલ બહુપદી કહે છે. જે બહુપદીમાં એક જ ચલ આવેલ હોય તે બહુપદીને એક ચલ બહુપદી કહે છે.
હવે આનો મતલબ શું, તો આપણે ઉદાહરણથી સમજીએ. અહીંયા આગળ હું લખ્યા આઠ એક્સ, બરોબર? આઠ એક્સ, એમાં ચલ કયો આવશે? તો પાછળ આવશે એક્સ પ્લસ નવ. આઠ એક્સ પ્લસ નવ, આ એક આખી બહુપદી લીધી. એમાં ચલ કેટલા વપરાયા છે જુઓ, તો ચલ વપરાયો છે એક. કયો? તો ખાલી આવશે એક્સ. તો આને શું કહેવાય? એક ચલ બહુપદી કહે છે. બીજી અહીંયા આગળ લખું દસ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ છ. ચલો, આ એક બહુપદી લખી દસ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ છ. તો આ એક ચલ બહુપદી કહેવાશે કે દ્વિચલ બહુપદી કહેવાય? તો આને શું કહેવાય? એક ચલ બહુપદી કહે છે. એનું કારણ શું? અહીંયા આગળ ચલ કયો આવેલો છે? એક્સ. અહીંયા આગળ એક્સ, તો આને શું કહેવાય? એક ચલ બહુપદી કહે છે. જો એની જગ્યાએ એકમાં એક્સ હોય અને બીજામાં વાય આપેલો હોય તો એને શું કહેવાય? દ્વિચલ બહુપદી કહે છે. અહીંયા આગળ ચલ એ એક જ આવેલો છે, કયો? એક્સ. ખાલી એને વાપરવામાં બે વખત આવેલો છે. દસ એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ માઇનસ છ, એટલે એક્સ કેટલી વાર આવશે? તો બે વાર આવશે, પણ બંને વખત શું આવશે? ખાલી એક્સ આવશે, એટલે એને શું કહેવાય? એક ચલ બહુપદી કહે છે. એના પછી જોઈએ આપણે દ્વિચલ બહુપદી, કે જેમાં અલગ અલગ બે ચલ આવેલા હોય છે. તો લખીએ, જે બહુપદીમાં બે જ ચલ આવેલ હોય તે બહુપદીમાં બહુપદીને દ્વિચલ બહુપદી કહે છે. ચલો, બે ચલ આવેલા હોય એનો મતલબ શું? પાંચ એક્સનો વર્ગ માઇનસ છ વાય, આ રીતના કોઈ બહુપદી આપેલી હોય તો જો આમાં એક્સ અને વાય અલગ અલગ બે ચલ આવેલા છે. કયા ચલ આવેલા છે? તો અહીં આગળ લખીએ તો એક્સ અને વાય અલગ અલગ બે ચલ આવેલા છે, એટલે એને શું કહેવાય? દ્વિચલ બહુપદી કહે છે. જો બંને ચલ એક જ હોય, એક્સ એક્સ અથવા વાય વાય, તો એને શું કહેવાય? એક ચલ બહુપદી કહે છે. પણ જો બંને અલગ હોય, એક્સ અને વાય, તો એને દ્વિચલ બહુપદી કહે છે. હવે આગળ જોઈએ આપણે સહગુણક. સહગુણક એટલે શું? તો ચલ સાથે જે સંખ્યા ગુણાયેલી હોય તો એને શું કહેવાય? એનો સહગુણક કહે છે. ચલ સાથે ગુણાકાર સ્વરૂપે જોડાયેલી સંખ્યાને સહગુણક કહે છે.
ચલો, ચલ સાથે એટલે અહીંયા આગળ હું લખું એક્સ. ચલો, આ એક્સનો સહગુણક કયો આવશે? જીરો આવશે કે એક આવશે? એક્સનો સહગુણક તો એક આવશે એક. કયો હશે? એક. એક એક્સ હંમેશા હોય, પણ આપણે એક દર્શાવતા નથી, એટલે એનો સહગુણક કયો બનશે? એક બનશે. ચલો, પાંચ એક્સનો વર્ગ માઇનસ વાય માં એક્સનો સહગુણક જણાવો. તો એક્સ સાથે કઈ સંખ્યા ગુણાયેલી છે અહીંયા આગળ? પાંચ. તો સહગુણક કયો બનશે? પાંચ. એક્સ સ્ક્વેરનો સહગુણક બનશે પાંચ. ચલો, વાયનો સહગુણક જણાવો. તો વાયનો કેટલો આવશે? તો વાયનો સહગુણક આવશે એક. આગળ માઇનસનું નિશાની છે એટલે આવશે માઇનસ એક. તો આ ખાસ ધ્યાન રાખવું, જે સમયે સહગુણક લખતા હોય એટલે બહુપદી આપેલી હોય અને એમાં ચલ, એની આગળ કોઈ અંક આપેલો હોય અને એની આગળ કઈ નિશાની છે એ ખાસ ધ્યાન રાખવું. જો પ્લસ હોય તો ફક્ત જે સંખ્યા આપેલી હોય એ દર્શાવી શકાય, પણ જો માઇનસ હોય તો માઇનસ સાથે સંખ્યા દર્શાવવી જરૂરી છે. એટલે એ આગળ એક હશે તો માઇનસ એક. બીજું એક ઉદાહરણ લઈએ આપણે, દસ એક્સ સ્ક્વેર માઇનસ છ એક્સ પ્લસ સાત. દસ એક્સ સ્ક્વેર માઇનસ છ એક્સ પ્લસ સાત. ચલો, આમાં એક્સ સ્ક્વેર એનો સહગુણક કેટલો આવશે? તો જુઓ, કઈ સંખ્યા ગુણાયેલી છે? દસ. તો એક્સ સ્ક્વેરનો સહગુણક આવશે દસ. ચલો, એક્સનો સહગુણક જણાવો. તો એક્સનો સહગુણક કેટલો આવશે? છ. પણ જો એની આગળ માઇનસ નિશાની છે તો એક્સનો સહગુણક બનશે માઇનસ છ. એ રીતના અચળ પદ કયું આવશે? તો એ હશે સાત. સહગુણકની ચર્ચા કરીએ છીએ આપણે, એટલે એક્સ સ્ક્વેર એનો સહગુણક હશે દસ. અહીંયા આગળ એક્સનો સહગુણક બનશે માઇનસ છ. કેમ? સાથે નિશાની પણ લેવી, એટલે માઇનસ છ, અચળ પદ સાત. તો ચલ સાથે ગુણાકાર સ્વરૂપે જોડાયેલી સંખ્યાને શું કહેવાય? સહગુણક કહે છે. આમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, અહીંયા આગળ એ રીતના પણ પ્રશ્ન પૂછાઈ શકે કે આ ચલ અને એનો સહગુણક એ બંને કયા સ્વરૂપે એકબીજા સાથે જોડાયેલા હોય છે અથવા તો કયા સંબંધે એકબીજા સાથે ગુણાયેલા હોય? સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર. તો ચલ અને સહગુણક બંને એકબીજાથી ગુણાકારથી જોડાયેલા હોય, ખાસ ધ્યાન રાખજો. અહીંયા આગળ આ ચલ ને સહગુણક બંને એકબીજા સાથે કયા સંબંધથી જોડાયેલા હોય? તો ગુણાકારથી જોડાયેલા હોય છે. તો આ હતું સહગુણક. ચલની સાથે જોડાયેલી સંખ્યા કયા સ્વરૂપે? ગુણાકારથી, તો એને શું કહેવાય? સહગુણક. હવે આગળ જોઈએ બહુપદીના પદના આધારે પ્રકારો. તો બહુપદીના પદના આધારે કેટલા પ્રકારો હશે? તો ત્રણ પ્રકારો હશે, એકપદી, દ્વિપદી અને ત્રિપદી. તો આ એકપદી એટલે શું? તો જે બહુપદીમાં એક જ પદ હોય, જે પદાવલીમાં ફક્ત એક પદ હોય તો એને શું કહેવાય? એકપદી કહે છે. તો એ આગળ લખીએ, જે પદાવલીમાં ફક્ત એક જ પદ હોય તેને એકપદી કહે છે. ચલો, એક્ઝામ્પલ કયું આવશે? તો એ આગળ હું ઉદાહરણ લઉં એક નવ એક્સ. આમાં તમને કેટલો પદ જોવા મળશે? તો એક જ પદ જોવા મળશે. કયું? નવ એક્સ. બીજું કોઈ પદ જોવા મળશે? ના. પાછળ ચલ કયો આવશે? તો એક્સ. આગળ સહગુણક કયો આવશે? નવ. બંને ગુણાકારથી એકબીજા સાથે જોડાયેલા છે એટલે એક પદની રચના થશે, જેને શું કહેવાય? નવ એક્સ, એને એક પદી કહે છે. બીજું ઉદાહરણ લઈએ, પાંચ એક્સ છ વાય. તો આ કેવી પદાવલી કહેવાય? એક પદી કહે છે, જેમાં એક જ પદ હાજર હોય છે. એના પછી જોઈએ દ્વિપદી, તો જેમાં બે પદ આવેલા હોય. હવે એ બે પદ સરવાળાથી અથવા તો બાદબાકીથી જોડાયેલા હોય અથવા ભાગાકારથી પણ જોડાયેલા હોય છે. તો એ આગળ લખીએ દ્વિપદી એટલે શું? તો જે પદાવલીમાં ફક્ત બે જ પદ હોય તેને દ્વિપદી કહે છે. ચલો, દ્વિપદીનું ઉદાહરણ લખીએ આપણે, પાંચ એક્સ પ્લસ છ. અહીંયા આગળ જુઓ ઉદાહરણ પાંચ એક્સ પ્લસ છ. તો આ કઈ કહેવાશે? દ્વિપદીનું ઉદાહરણ કહેવાય. પદ કેટલો આવ્યા? તો જુઓ આ એક અને આ બે, બે પદ આવ્યા તો એને શું કહેવાય? દ્વિપદી. બીજું એક ઉદાહરણ લખીએ આપણે, દસ એક્સ માઇનસ સાત. તો આ શું કહેવાશે? બે પદ આવેલા છે એટલે દ્વિપદીનું ઉદાહરણ કહેવાય. તો ફરી જોઈએ, જે પદાવલીમાં ફક્ત બે જ પદ હોય તો તેને દ્વિપદી કહે છે. હવે આ બે પદ એકબીજા સાથે સરવાળાથી જોડાયેલા પણ હોય, બાદબાકીથી પણ જોડાયેલા હોય છે, તો આ ખાસ ધ્યાન રાખવું. એના પછી આવશે ત્રિપદી. ત્રિપદી એટલે શું? કે જેમાં ત્રણ પદ આવેલા હોય તો તેને શું કહેવાય? ત્રિપદી કહે છે. જે પદાવલીમાં ફક્ત ત્રણ પદ, આ ફક્ત એટલે શું? તો ફક્ત ત્રણ જ પદ આવેલા હોવા જોઈએ, ત્રણથી વધારે પણ નહીં અને ત્રણથી ઓછા પણ નહીં. એટલે જે પદાવલીમાં ફક્ત ત્રણ પદ હોય તેને ત્રિપદી કહે છે.
તો એનું એક્ઝામ્પલ આપણે જોઈએ. ત્રિપદી એટલે શું? તો દસ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ છ. આ રીતના એક પદાવલી લખીએ આપણે, દસ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ છ. તો જો પદની સંખ્યા કેટલી? આ એક, આ બે, ત્રણ, ત્રણ પદ આવેલા છે. ચલો, પ્રથમ પદ એક્સ સ્ક્વેર, એનો સહગુણક કેટલો બનશે? દસ. બીજું પદ એક્સ, એનો સહગુણક કેટલો બનશે? પાંચ માઇનસ પાંચ કેટલો આવશે? અહીંયા આગળ એક્સ, એનો સહગુણક કેટલો? માઇનસ પાંચ. અને અચળ પદ કેટલું આવશે? તો છેલ્લે આવશે છ. તો ત્રિપદીનું ઉદાહરણ દસ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ છ. ત્રણ પદ હોવાથી તેને શું કહેવાય? ત્રિપદી કહે છે. હવે નીચે જુઓ, અચર બહુપદીઓના ઉદાહરણ આપો. તો અહીં આગળ લખેલા છે બે, ત્રણ, માઇનસ આઠ. આ શું કહેવાય? અચર બહુપદીના ઉદાહરણો છે. કોઈ સંખ્યા આ રીતના લખીને આપી દીધેલી હોય કે સાત, તો આને શું કહેવાય? અચર બહુપદી કહે છે, જેને શૂન્ય બહુપદી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ વસ્તુ એમસીક્યુ માટે ખાસ ધ્યાન રાખો. અચર બહુપદીઓના ઉદાહરણ આપો. અચર એટલે એની સાથે કોઈ ચલ જોડાયેલો હોય નહીં, ફક્ત એના સહગુણક એટલે સંખ્યા આપેલી હોય. તો કયા આવશે ઉદાહરણ? બે, ત્રણ, માઇનસ આઠ એવી કોઈ પણ સંખ્યા તમે લઈ શકો જેની સાથે ચલ જોડાયેલો હોય નહીં, તો એને શું કહેવાય? અચર બહુપદી કહે છે. તો અહીંયા આગળ શું આપેલું છે? એનું ઉદાહરણ સાત, બે, ત્રણ અને માઇનસ આઠ. તો અહીંયા આગળ બહુપદીના પદના આધારે પ્રકાર જોયા. હવે એની ઘાતના આધારે પણ પ્રકાર આવશે. બહુપદીમાં વધુમાં વધુ મહત્તમ કેટલી ઘાત હોય એના આધારે પ્રકાર પાડવામાં આવશે. એક ઘાત હોય, બે હોય, ત્રણ હોય. તો હવે જોઈએ આગળ બહુપદીની ઘાતને આધારે તેના પ્રકાર. ચલો જોઈએ આગળ બહુપદીના ઘાતને આધારે તેના પ્રકારો. એક ઘાત એટલે એને કહીશું સુરેખ બહુપદી. અહીંયા આગળ એક ઘાતની જગ્યાએ હંમેશા સુરેખ બહુપદી એવા શબ્દનો ઉપયોગ થશે. પછી આવશે દ્વિઘાત બહુપદી અને પછી આવશે ત્રિઘાત બહુપદી. તો અહીંયા આગળ જુઓ, એક ઘાત એટલે સુરેખ બહુપદી એટલે શું? તો જે બહુપદીમાં મહત્તમ ઘાત એક હોય તો એને શું કહેવાય? એક ઘાત અથવા સુરેખ બહુપદી કહે છે. તો વ્યાખ્યા લખીએ, જે બહુપદીમાં મહત્તમ ઘાત એક હોય તેને સુરેખ બહુપદી કહે છે. હવે એનું વ્યાપક સ્વરૂપ લખવું હોય તો આ રીતના લખી શકાય, એ એક્સ પ્લસ બી. આનો મતલબ શું? કે અહીં આગળ જુઓ, જે બહુપદીમાં મહત્તમ ઘાત એક હોય તો અહીં આગળ એક્સ, એની ઘાત કેટલી આવશે? એક ઘાત આવશે. આ રીતના ઉદાહરણ લખીએ આપણે એક્ઝામ્પલ તરીકે, બે એક્સ પ્લસ એક અથવા આઠ એક્સ માઇનસ એક. તો જુઓ, જે બહુપદીમાં મહત્તમ ઘાત કેટલી હોય? એક હોય. અહીંયા આગળ ઉપર એક્સની ઉપર આપણે ઘાત દર્શાવતા નથી, તો એની મહત્તમ ઘાત કેટલી હશે? એક હશે. અહીંયા આગળ પણ એક્સની એક ઘાત હોય. બીજું ઉદાહરણ લેવું હોય તો બે વાય પ્લસ છ, આ વાયની કેટલી ઘાત હશે? એક ઘાત હશે. તો એને શું કહેવાય? એક ઘાત બહુપદી અથવા સુરેખ બહુપદી કહે છે. એના પછી દ્વિઘાત બહુપદી. તો જે પદાવલી આપી હોય બહુપદી, એમાં મહત્તમ ઘાતની સંખ્યા કેટલી હોય? બે હોય, તો એને કહેવાય દ્વિઘાત બહુપદી. જે બહુપદીમાં મહત્તમ ઘાતની સંખ્યા એટલે કે મહત્તમ ઘાત બે હોય તે બહુપદીને દ્વિઘાત બહુપદી કહે છે. ચલો, એનું વ્યાપક સ્વરૂપ લખવું હોય તો જુઓ, દ્વિઘાત બહુપદી એટલે એની મહત્તમ ઘાત કેટલી હશે? તો બે હશે. તો એ એક્સનો વર્ગ plus B x plus C, એટલે અહીંયા આગળ મહત્તમ ઘાત કેટલી? બે. તો આ રીતના લખીએ આપણે એક્ઝામ્પલ, દસ એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ ચાર. તો જુઓ, આમાં મહત્તમ ઘાત કેટલી આપેલી છે? એટલે વધુમાં વધુ ઘાત કેટલી એક્સની? તો બે આપેલી છે. તો આને શું કહેવાય? દ્વિઘાત બહુપદી કહે છે. જે બહુપદીમાં જેટલી વધારેમાં વધારે ઘાત આપેલી હોય એને એ બહુપદી કહેવાય. જો વધુમાં વધુ બે ઘાત આપેલી હોય તો એને દ્વિઘાત બહુપદી કહે છે. આ રીતના ઉપર ઘાત દર્શાવેલી ન હોય તો એ હંમેશા એક ઘાત હોય તો એને શું કહેવાય? સુરેખ બહુપદી અથવા એક ઘાત બહુપદી કહે છે. એના પછી આવશે ત્રિઘાત બહુપદી. તો ચલો, જે બહુપદીમાં જે બહુપદીમાં મહત્તમ ઘાત કેટલી હશે? મહત્તમ ઘાત ત્રણ હોય તે બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે. ત્રિઘાત બહુપદી એટલે શું આવશે? મહત્તમ એટલે વધુમાં વધુ ઘાત કેટલી હોય? ત્રણ હોય. તો એનું વ્યાપક સ્વરૂપ એ એક્સની ત્રણ ઘાત પ્લસ બી એક્સની બે ઘાત plus C x plus D. જુઓ, ત્રણ ઘાત, પછી આવશે બે ઘાત, પછી એક અને પછી આવશે અચર પદ. તો એ એક્સની ત્રણ ઘાત પ્લસ બી એક્સની સ્ક્વેર અથવા બે ઘાત plus C x plus D. તો આ શું કહેવાય? ત્રિઘાત બહુપદી કહે છે. એનું કારણ શું? તો મહત્તમ ઘાત એટલે વધુમાં વધુ ઘાત કેટલી? ત્રણ. તો એને શું કહેવાય? ત્રિઘાત બહુપદી કહે છે. તો એક્ઝામ્પલ તરીકે પાંચ એક્સની ત્રણ ઘાત પ્લસ ચાર એક્સનો વર્ગ પ્લસ બે એક્સ પ્લસ એક. આ રીતના આપણે કોઈ બહુપદી લઈએ તો એની મહત્તમ ઘાત કેટલી? ત્રણ. મહત્તમ ઘાત કેટલી આવશે? ત્રણ. તો એને શું કહેવાય? ત્રિઘાત બહુપદી કહે છે. હવે જુઓ, બાજુમાં બે એમસીક્યુ રીતના પૂછાઈ શકે એવી ખાલી જગ્યાઓ મૂકેલી છે. એક ચલવાળી દ્વિઘાત બહુપદીમાં વધુમાં વધુ ત્રણ પદો હોય. એક ચલવાળી અને કઈ? દ્વિઘાત. તો જુઓ, દ્વિઘાત બહુપદી લઈએ તો વધુમાં વધુ કેટલા પદો હોય? ત્રણ હોય. કેમ ત્રણ હોય? તો દ્વિઘાત બહુપદી એટલે એની ઘાત કેટલી થશે? બે. બે ઘાત આવશે, પછી એક આવશે, પછી આવશે અચળ પદ. તો એના પછી કોઈ પદ આવતું નથી, એટલે વધુમાં વધુ કેટલા પદ બનશે? ત્રણ પદ બનશે. તો દ્વિઘાતવાળી બહુપદીમાં વધુમાં વધુ ત્રણ પદો બનશે. એ રીતના જોઈએ ત્રિઘાત. ત્રિઘાત બહુપદીમાં વધુમાં વધુ ચાર પદો હોય. ત્રિઘાત એટલે એના વ્યાપક સ્વરૂપની શરૂઆત કેટલી થાય? ત્રણ ઘાતથી. એ એક્સનો ત્રણ ઘાત, પછી બી એક્સની બે ઘાત plus C X plus D. તો ત્રણ ઘાત, બે ઘાત, પછી એક અને પછી આવશે અચળ પદ. તો જુઓ, પદ કેટલા થયા? એક, બે, ત્રણ અને ચાર. કેમ ચાર? તો ઘાતની શરૂઆત કેટલા જ થશે? ત્રણ ઘાત, પછી બે ઘાત આવશે, પછી એક ઘાત અને પછી આવશે અચળ પદ. તો આ ત્રિઘાત બહુપદીમાં વધુમાં વધુ કેટલા પદ હોય? તો ચાર પદ હોય છે. તો આ ખાલી જગ્યાની રીતના યાદ રાખવું. આ આપણે કેની થિયરીની ચર્ચા કરી. હવે આના પછી જોઈએ આપણે ઉદાહરણો અને પછી સ્વાધ્યાયની ચર્ચા કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.